ખેરાલુ તાલુકામાં ગામડામાં ચાર વીઘા જમીન વેચવાની છે, બોર સાથે, નેળિયામાં એન્ટ્રી. એક વીઘાનો ભાવ તેર લાખ છે. આ દેખાય તે જમીન, બરોબર છે. નેળિયામાંથી એન્ટ્રી, ચાર વીઘા જમીન, બોર સાથે. આ સામે દેખાય એ બોર. આ ખેતર, ચાર વીઘા બોર સાથે, એક વીઘાનો ભાવ તેર લાખ રૂપિયા છે. તાર ફેન્સિંગ લગાવવો તો બી તાર ફેન્સિંગ ભાગી જાય એવું બોર સાથે નાની ઓરડી કરેલી છે. આ બધું લાઇટનું કનેક્શન છે. આ બોર છે. આ દેખાય ખેતર, બોર સાથે ચાર વીઘા જમીન, એક વીઘાનો ભાવ તેર લાખ રૂપિયા, નેળિયાથી એન્ટ્રી. સારામાં સારું કદાચ બોર સાથે પાણી પણ સારું છે, લીધા પછી સારું પ્રોફિટ એ મળે એવી જગ્યા છે. આ જમીન આજે બાવીસ આઠ બે હજાર પચીસના રોજ વેચવા મૂકેલી છે. બાવીસ આઠ બે હજાર પચીસના રોજ વેચવા મૂકેલી છે. આ દેખાય તે જમીન. Nine eight seven nine one double six four one eight, Mejar Real Estate, અઠ્ઠાણું સાત એકાણું સાસઠ ચારસો અઢાર.